ભારે વરસાદના લીધે પલળી છે સિવાય ચારાના પાક છે એના રિપોર્ટિંગ લીધા છે તેની અંદર પણ એ બધું સ્પષ્ટ જણાય છે સરકાર સર્વે દર વર્ષે કરે છે અને વળતરની જાહેરાત કરે છે પણ જે ખરેખર લાભાર્થી ખેડૂત છે ખરેખર જેને નુકસાન ગયું છે તેના સુધી તે સહાય પહોંચે તેને લાભ મળે તે અમારી મુખ્ય માંગણી છે નથી મળતું હતું ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે આવી રીતના ખાલી ઓફિસમાં બેસીને કે કોઈ બે ચાર લોકોને પૂછીને સર્વે ન થાય અને જમીની હકીકતને ધ્યાનમાં લઈ અને સર્વે થઈ અને યોગ્ય લોકોને વહેલા તકે જે વળતર મળે એવી અમારી માંગણી છે અને એ સિવાયના જે કઈ પડતર પ્રશ્નો હતા ખેતીની અંદર વીજળીના પ્રશ્નો જે હોય છે તો ના યોગ્ય ભાવ મળે એ વસ્તુને પણ અમે ધ્યાનમાં લીધી છે અને ખાસ કરીને અત્યારની જે પરિસ્થિતિ થઈ છે ભારે વરસાદના અતિવૃષ્ટિના લીધે એને ધ્યાનમાં લઈ અને સરકાર શ્રીને કૃષિ મંત્રી મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી છે કે વહેલામાં વહેલી સર્વે કરી અને જે ખરેખર નુકસાન થયું છે જેને પરિસ્થિતિ હદ બહારની છે એવા લોકોને યોગ્ય સમયે વેલાસર વળતર મળે એવી અમારી માંગણી છે ચોમાસું ની અંદર એરંડા છે કપાસ છે મગફળી છે તુવેર છે લીલી શાકભાજી છે લીલો ચારો છે આ બધાનું વાવેતર થતું હોય છે પણ સૌથી વધારે નુકસાન કપાસ તુવેર અને લીલા શાકભાજીને વધારે નુકસાન થયું છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર ની અંદર કપાસનું વાવેતર વધારે થાય છે અને કપાસ થોડીક મેઇન આવકનો સ્ત્રોત છે ખેડૂતોનો અત્યારે તો તો તે કપાસ કપાસ સંપૂર્ણપણે નાશ પામ્યો છે પાણીના લીધે લીધે વધારે પાછળ એકર ગણતરી કરો થી પચીસ હજાર સુધીનો ખર્ચો થતો હોય છે પછી કેટલું પાણી છે કે વેલા વાવેલો છે એ બધા એરિયા પ્રમાણે એની પરિસ્થિતિ પ્રમાણે વધારે ઓછો એનો ખર્ચો થતો હોય છે એટલે હવે પાછું બીજું પાછળથી વાવેતર કરવા માટેનો સમય પણ નથી કારણ કે સામે પાછું જે દિવાળી પછી જે શિયાળુ વાવેતર કરવાનું હોય તો ત્યારે પણ ખેતર ખાલી જરૂરી છે એટલે એ થોડો એટલી બધી પરિસ્થિતિ એવી હોય છે કે હવે મહિના કે બે મહિના છે તે ખાલી રાખવું પડે અને અત્યારે જે વસ્તુ વાવેલી છે એ સંપૂર્ણ નાશ પામી છે અમે રાજકોટ જિલ્લાની ગણતરી કરીએ છીએ અત્યારે કારણ કે રાજકોટ જિલ્લાની બહાર તો અમે પણ ગયા નથી તો રાજકોટ જિલ્લાના લગભગ તમામ જગ્યાએ આટલો જ અતિ ભારે વરસાદ છે એટલે તમામ જગ્યાએ નુકસાન છે પણ જેને આ વાવેતર કર્યું છે તેને વધારે નુકસાન છે

અતિવૃષ્ટિના હિસાબે જે પાક પાકને નુકસાન થયું છે એ નુકસાનનું વળતર સરકાર વહેલાસર ચૂકવી એના માટે રજૂઆત કરવા આવ્યા છે અને નુકસાનીમાં કપાસ ટુવેર લીલા શાકભાજી એરંડા આ બધાને મોટા પાયે નુકસાન થયું છે ઓલ ઓવર શાકભાજી તો નાશ જ પૈમી છે કપાસમાં મારા હિસાબ પ્રમાણે પચાસથી સાઠ ટકા નુકસાની છે અને ટુવેર એરંડા એ સંપૂર્ણ નાશ પામ્યા છે ને ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદને નુકસાન કર્યું છે ખેડૂતને વેલાસર સર વળતર સર્વે કરી અને વળતર મળે એ બાબતની કલેક્ટરને રજૂઆત કરી છે અને આવેદનપત્ર આપ્યું છે ખેડૂતને ફાયદો થાય એવું સરકાર કરે અને ઓલ ઓવર જે વીજળી ખેડૂતને મળવી જોઈએ એટલે પ્રમાણસર વીજળી વીજળી મળે ભૂન ત્રાસ છે એના માટે પણ સરકાર પગલાં લઈએ અને આના માટે ભૂન ત્રાસમાં ખેડૂત બહુ પરેશાન છે જે વાડીએ જાતા હોય અને ખેતી કરે બે કપાસ અને મગફળી વાવી છે એમાં મગફળીને એક ટકો નુકસાની નથી કપાસમાં પચાસ ટકા ઉપરની નુકસાની છે અમુક ખેડૂતને તો પચાસ સો સો ટકા નુકસાની છે પછી અમુક જમીનના જમીન ઉપર છે કે જમીન કેવી છે કેવું નુકસાન છે એના ઉપર છે કપાસમાં પચાસ નુકસાન તો ફાઇનલ છે મગફળીમાં નુકસાન નથી મેં મગફળી મગફળીમાં ઓછું નુકસાન છે કપાસમાં વધારે નુકસાન છે કપાસ અમુક ખેતર તો સંપૂર્ણ નાશ પામ્યા છે અમુક પાછળ ત્રાવ એમાં ઓછું નુકસાન છે આગળ એ સંપૂર્ણ નાશ પામેલ છે